તો અમે પણ બીજ ભરીને આવ્યા, પણ બીજ ભરવા ગયા હતા ને, પ્રોગ્રામ હતો ત્યાં જ. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે છે રામદેવ પીરની બીજ. તો અમે ભૈલું અને હું બે જણા જઈએ છીએ લાલપુર નવા Ranuja, Mini ranuja પણ કહેવાય છે. તો અમારા ગામથી દસ કિલોમીટર થાય છે. તો અમે ત્યાં દર્શન કરવા જઈએ છીએ બીજ ભરવા માટે. તો જય રામાપીર.
જય રામ.
ચલો જાઓ દો. તો ગાઈસ, હું તો ચા નાસ્તો કરીને આવ્યો હતો, પણ ભૈલુભાઈને તો બાકી હતું ચા પીવાનું. તો દ્વારકેશે આવી ગયા છે ચા પીવા માટે. તો ચા નાસ્તો કરી લઈએ. બસ ભાઈ, પી લે તું, હું તો પીને આવ્યો ઘેરથી. તો ગાઈસ, પહેલું એ ચા નાસ્તો કરી લીધો. તો અમારો સ્કૂલનો ભાઈબંધ મળી ગયો છે અહીંયા, તો એના જોડે થોડી વાતચીત કરી. બસ, તો હવે જઈએ છે રામદેવ પીરને દર્શન કરવા માટે. તો બ્લોગ જોતા રહીએ. ભૈલું જવા દે ફટાફટ યાર, નકર અંધારું થઈ જશે, ખબર નહીં પડે. બરોબર, પહેલા જવા દે પેટ્રોલ ભરાવા. પેટ્રોલ એકદમ જો જીરો છે, તો પેટ્રોલ ભરાઈ દઈએ, પછી જઈએ ફટાફટ. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે લાલપુર. તો જો અત્યારથી જ કેટલી બધી ભીડ છે. તો આગળ જઈને શું હશે જોઈએ. બહુ પોણી ભઈલું, શું કરશું? આ મીકા તું હેડતું જવાનું ભાઈ, પોણી જ જો બધું પલળી જાય ભાઈ, બૂટ ને બૂટ.
એ રલા તું કાઢજે નહીં.
હું ચોમ નહીં કાઢું લે, તું હેડતો આય ભાઈ. હા, લાય કાઢી લો, લાય ઉતર હેડ. જવા દીધી જો ને બધાએ ગપા ગપ એમ શું. ઉતરી યાર ફટાફટ. લે આ બ્લોગ ચાલુ રાખ, તારો ભાઈ કાઢી દેશે જો ખાલી.
એ હું યાર તો નહીં આવું ભાઈ.
પહેલું બંધ થઈ જાય.
રેસ રાખજે ને.
જય શ્રી રામ, જય શ્રી રામ. આ પહેલું ક્યાં હનુમાન દાદાનું નામ દઈએ કોઈ થતું હોય?
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. લાય ફોન ખાલી આગળ. તો ગાઈસ, તમારા ભાઈએ બાઈક કાઢી દીધી છે જોરદાર ફોની માં. જય શ્રી રામ. જો ખાલી હનુમાન દાદાનો પાવર. તો ગાઈઝ, આના પગ બગડતા હતા એટલે નાટક કરતો હતો, બાકી ચલાવવામાં તો રાઈડર છે, ગમે તોય કાઢી લે. તો ગાઈઝ, બાઇક પાર્કિંગ કરીને હવે નીકળી ગયા છે દર્શન કરવા માટે. જય બાબારી. મારા ગામના ભાઈઓ બે જણા મળી ગયા છે. કેમનું છે ભાઈ? બોલો, ઉભા રહો. ઉદયભાઈ, કેમનું છે? મજા ને? દર્શન કરી લીધા? બસ તો હેડો, અમે દર્શન કરીને મળીએ. હેડો. તો ગાઈઝ, આ મંદિરનો નજારો છે. પછી અહીંયા જે આપણે નેજા લઈને આવે એ બધું અહીંયા મૂકવામાં આવે છે, રામદેવ પીરના નેજા ચડાવીને. જય રોમાપીર. તો આ મહાકાળી માનું મંદિર છે, ભોલેનાથનું છે. આ ભાથીજી મહારાજ છે. તો દર્શન કરી લીધા શાંતિથી, હવે જઈએ. પ્રસાદીનો સમય સવારે દસ ત્રીસથી બપોરે એક ત્રીસ સુધી હોય છે ભાઈ. તો આપણે તો આજે મોડા પડ્યા, નહીં તો આપણે પ્રસાદી લઈને જ જઈએ છીએ દર વખત. તો તમે પણ આવો તો પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. બપોરે આવો, બપોરના ટાઈમે. તો અહીંયા હોય છે જમણવાર, મંદિરના સામે જ છે જુઓ. તો તમે આવો તો પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. જય રોમાપીર. અમે થોડા લેટ થઈ ગયા, સાંજના ટાઈમે આવ્યા છે. બપોરે બધું હતું, કલાકારને એવું બધું આવ્યું હતું.
તો ગાઈઝ, મંદિરની બહારની સાઈડ અહીંયા છોકરાઓ રમી શકે એવું બધું લપસણી ને એવું બધું છે. તો જોઈ લો, અહીંયા છોકરાઓ કૂદે છે. રહી ગયા તમે લ્યો તા. તો ગાઈઝ, મસ્ત રીતે દર્શન થઈ ગયા, તો હવે અમે જઈએ છીએ ઘરે. બાકી જો અહીંયા તમારે પાર્કિંગ કરવાની કોઈ જફામારી રહેશે નહીં. એટલું મોટું મેદાન છે ને કે તમે ગમે તેટલા સાધનો લાવો, અહીંયા નાનું પડશે નહીં. તો પાર્કિંગની કોઈ વાંધો નહીં આવે. ભૈલુભાઈ, કોઈ કહેશો તમે?
જય રામાપીર.
જય રોમાપીર. ચલો જાઓ તો ઘેર. તો ગાઈઝ, રસ્તામાં જતા હતા તો જયેશભાઈ સિંગર મળી ગયા છે. તો અમે પણ બીજ ભરીને આવ્યા, એ પણ બીજ ભરવા ગયા હતા ને, પ્રોગ્રામ હતો ત્યાં જ. તો ગીત ગાઈ લો એક રોમાપીરનું.
હે મારા રોમા પીરની કરું તમને વાત, હે મારા બાબા રેની કરું તમને વાત, એ તો કળજુગમાં હાજરા હાજર છે.
Thank you ભાઈ, thank you ભાઈ. ચલો ભાઈ. તો ભાઈ, મોડા પડ્યા હતા એના કારણે એમાં પ્રોગ્રામ જોવા મળ્યો નતો. તો રૂબરૂ ફેસ ટુ ફેસ આપણે જયેશભાઈ સિંગર મળી ગયા છે. તો રોમાપીરનું ગીત ગાયું ભાઈએ. તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. જો તમારે પણ દર્શન કરવા જવું હોય તો લાલપુર ગામ છે, Mini ranuja અને નવા Ranuja તરીકે ઓળખાય છે. તો ગૂગલ મેપમાં સર્ચ કરીને કાં તમારા સગા સંબંધીને પૂછીને જતા રહેજો. મસ્ત મંદિર છે. તો આટલેથી આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય શ્રી રામ, જય મા બહુચર, જય રોમાપીર.